તો શું છે આ ચાંદીપુરા વાઇરસ? ચાંદીપુરા વાઇરસ નામ એટલે રાખવામાં આવ્યું છે કે સર્વપ્રથમ એ મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં મળેલ આવેલ હોવાથી એને ચાંદીપુરા વાઇરસ નામ રાખવામાં આવેલું છે, બરાબર. આ મોસ્ટલી નાના બાળકોને અસર કરતો રોગ છે. 15થી 16 વર્ષથી નાના વયના બાળકો હોય, બાળકોમાં મોસ્ટલી વધારે ઝડપી માત્રામાં સ્પ્રેડ થઈ જાય છે અને ઇન્ફેક્શન કરે એટલે મગજમાં એક સોજો આવી જાય છે, ઇન્ફ્લામેશન આવી જાય છે ઇન્ફેક્શનના કારણે. એને મેડિકલની ભાષામાં એન્સેફેલાઇટિસ કહેવાય છે. આ કંઈ નવો રોગ નથી, આ જૂનો જ રોગ છે. એને અમારી મેડિકલની ભાષામાં એન્સેફેલાઇટિસ કહેવામાં આવે છે. લક્ષણોની વાત કરીએ તો તાવ આવી શકે છે, ઉલટી, ઉબકા, ઝાડા, પેટમાં દુખાવો, ખેંચ પણ આવી શકે છે અને માણસ બેહોશ પણ થઈ શકે છે જો વધારે માત્રામાં ઇન્ફેક્શન હોય તો. એટલે ગભરાવાની જરૂર નથી કે આ કોરોના જેવો ભારે રોગ નથી કે ફાસ્ટલી સ્પ્રેડ થાય, એક માણસમાંથી બીજા માણસમાં કે શ્વાસોશ્વાસ દ્વારા સ્પ્રેડ થાય એવો રોગ નથી. આ એક માખી દ્વારા સ્પ્રેડ થાય છે. સેન્ડ ફ્લાય નામની માખી દ્વારા આ વાયરસ સ્પ્રેડ થાય છે. જ્યાં મોસ્ટલી જે છે આ માખીઓ ગામડા લેવલમાં વધારે જોવા મળતી હોય છે, જ્યાં ગંદકી વધારે હોય છે, ઉકરડાઓ હોય છે, એવા એરિયામાં માખીનો ઉપદ્રવ વધારે માત્રામાં હોય છે. તો માખી દ્વારા ફેલાતો આ એક રોગ છે. સારવારની વાત કરીએ તો આ રોગ માટે કોઈ સ્પેસિફિક એન્ટીવાયરલ દવા નથી. લક્ષણો મુજબ આપણે એમની સારવાર કરવાની હોય છે. સાવચેતીની વાત કરીએ તો એમાં શું ધ્યાન રાખવાનું છે પ્રિકોશનમાં? તો કે પહેલાં તો માખીનો ઉપદ્રવ વધે એવી ગંદકી કરવી નહીં અને જો આજુબાજુમાં ગંદકી વધારે હોય, ઉકરડાઓ હોય અને માખીનો ઉપદ્રવ વધી ગયો હોય તો માખી મારવાનો દવાનો છંટકાવ તમે કરી શકો છો. નાના બાળકને હંમેશા મચ્છરદાની હોય છે એમાં સુવડાવવું જોઈએ અને બહારનો દુકાનવાળો બધો ખુલ્લો ખોરાક હોય જેના પર માખી, કીટકો બધા બેસી જતા હોય છે, એવો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. I hope કે આ વીડિયો તમને હેલ્પફુલ થશે. Thank you.